ભરૂચમાં જિલ્લા એસપીની અધ્યક્ષતામાં એ ડિવિઝન પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ભરૂચ જિલ્લા એસપીની અધ્યક્ષતા શહેરના એ ડિવીઝન પોલીસ મથક ખાતે આગામી દિવસોમાં આવનાર ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિના સભ્યો અને ગણેશ મંડળો સાથે શાંતિ સમિતિ બેઠક યોજી હતી, જેમાં દરેક લોકો શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરે તેવી એસપી અને સમિતિના સભ્યોએ અપીલ કરી હતી. વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
bharuch શહેરમાં એ ડીવીઝન પોલીસ સ્ટેશનમાં આજે bharuch શહેરના ત્રણેય પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની ઉપરાંત ગણેશ પંડાલના જે મેમ્બરો છે, જે સભ્યો છે, જે મોટા ગણપતિ અહીંયા bharuch શહેરમાં થાય છે એ લોકોના સભ્યો, એ લોકોના પ્રમુખો, મસ્જિદ, દરગાહ એ લોકોના હોદ્દેદાર, સંચાલકો અને રહીશોની મિટિંગ થઈ. આ મિટિંગમાં આશરે 200થી 250 જણ હાજર હતા. આ મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય bharuch શહેરમાં શાંતિથી આગામી તહેવાર ઉજવાય અને કોઈ પણ બનાવો ન બને તે ઉદ્દેશ હતો. એ લોકો તરફથી જે રજૂઆતો આવી એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં પોલીસ પોતાના વિસ્તારનું પેટ્રોલિંગ વધારશે. જે શાંતિ સમિતિના સભ્યો છે એ લોકોએ પણ સામેથી કીધું છે કે અમે પણ હવે જ્યાં આ બધા બનાવો બને છે અથવા જ્યાં હિન્દુ મુસ્લિમ ગીચ વસ્તીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં જાતે જઈ અને અમે પણ એ ઇસ્યુ એડ્રેસ કરીશું. એટલે લોકભાગીદારીથી શહેરમાં શાંતિ જળવાય અને ગઈકાલે જે બનાવ બન્યો એવો કોઈ પણ બનાવ રિપીટ ન થાય તે બાબતમાં bharuch પોલીસનો આ પ્રયત્ન રહ્યો છે. આગામી સમયમાં લોકો તહેવાર શાંતિથી ઉજવે અને કોઈ પણ ઉશ્કેરણીજનક બનાવ ન બને તેની તકેદારી પણ bharuch પોલીસ રાખશે.
સમગ્ર bharuch શહેરની એ ડિવિઝન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન તમામ ધર્મ અને તમામ કોમ્યુનિટીના લોકો દ્વારા અહીંયા ઈદે મિલાદનું જુલુસ અને ગણેશ વિસર્જન નિમિત્તે bharuch એસપી સાહેબની અધ્યક્ષતામાં તમામ ધર્મના લોકો હિન્દુ મુસ્લિમ ભેગા થઈને અહીંયા અમે તમામ ધર્મના લોકો એક શહેરને પ્રજાને કમિટમેન્ટ આપીએ છીએ કે આવનાર તહેવાર હર્ષ અને ઉલ્લાસથી ઉજવાય, ભાઈચારાથી મોહબ્બતથી ઉજવાય. અને આજની જે શાંતિ સમિતિની મિટિંગ થઈ એમાં તમામ ધર્મના લોકો, તમામ આલિમે દીન, તમામ પંડાલોના અધિકારીઓ, આગેવાનો, તમામ સમાજના લોકો અહીંયા ભેગા, સુફી સંત લોકો અહીંયા આવ્યા અને મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત થયા. અને આવનાર દિવસોમાં જે ગણેશ વિસર્જન છે અને ઈદે મિલાદના જુલુસ છે, બધું શાંતિપ્રિય ઉજવાય અને દેશમાં ભાઈચારો, એકતા રહે અને દેશની એકતા જળવાઈ રહે અને આપણો આ સુપર ભારત પ્યારો સુપર પાવર દેશ બને એવી અમે અપેક્ષા રાખીએ. અને ફરી વખતે અહીંયા ઉપસ્થિત તમામ ધર્મના લોકોને અમે ઈદે મિલાદ જુલુસ કમિટી તરફથી તમામનો આભાર વ્યક્ત કરીએ. Thank you. જય હિન્દ, જય ભારત.